હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું કોબી અને દૂધીના મુઠિયા. દૂધી અને કોબી મેં લઈ લીધી છે અને છીણી નાખીએ. એની અંદર બધો મસાલો કરી દઈએ. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, થોડા તલ નાખીએ, છાશ, તેલ, સોડા અને ઉપર લીંબુ. બધું મિક્સ કરી અને ખાંડ નાખી દઈએ. એને બધું મિક્સ કરી અને મીડિયમ સાઇઝના મુઠિયા વાળી લઈશું. અને લોટ ભાખરીનો લેવાનો છે, થોડો જાડો. હલકા હાથે મુઠિયા વાળીશું. આવી રીતે બધા જ કરી અને ટોકરિયામાં મૂકી દઈએ. એને 20 મિનિટ માટે બફાવા દઈએ. જોઈ લઈએ, સરસ બફાઈ ગયા છે. નાના પીસ કરી લઈએ અને તેલ મૂકી અને એમાં રાઈ જીરું નાખી દઈએ. ગરમ થઈ જાય, રાઈ તતડી જાય પછી લીમડાના પાન, આખા મરચાં, લીલા ધાણા અને તલ નાખી થોડી ખાંડ અને લીંબુ નાખી દઈએ. બધું સરસ મિક્સ કરી અને અંદર મુઠિયા નાખી દઈએ. ગેસ ધીમો રાખીને બધું સરસ હલાવીને મિક્સ કરી લઈએ. ઉપરથી લીલા ધાણા નાખી દઈએ અને ડીશમાં પીરસીએ ત્યારે એની ઉપર ચીઝ અને રતલામી સેવ અથવા ઝીણી સેવ તમને જે ફાવતી હોય એ નાખવાની. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.